છું યોગ સેવક દિલીપભાઈ સોલંકી અને છેલ્લા સાત આઠ વર્ષથી ભાવનગર પતંજલિ બોરતળાવ યોગ કક્ષામાં નિયમિતપણે યોગ અભ્યાસ કરાવું છું. અને સૌથી મોટી પડકાર આજે મેદસ્વીતા એટલે કે વધતું વજન કઈ રીતે ઘટાડવું, તો યોગ અને આયુર્વેદના માધ્યમથી વજન ખૂબ સારી રીતે ઘટી શકે છે. તો એવા અનેક યોગ સાધકોનો અનુભવ રહ્યો છે કે બે ચાર કિલોથી લઈ પંદર વીસ વીસ કિલો સુધી યોગ અભ્યાસ કરવાથી વજન આપણું ઘટી શકે છે. તો એવા અમારી સાથે અમારા યોગ સાધક અ, અ, હિતેશભાઈ પટેલ ઉપસ્થિત છે. તો આપણે હિતેશભાઈનો જ અનુભવ લેશું કે હિતેશભાઈને હું પૂછીશ કે હિતેશભાઈ, તમે બોરતળાવ યોગ કક્ષામાં છેલ્લા કેટલા સમયથી યોગ કરવા માટે આવો છો?
બે
અ, હિતેશભાઈ છેલ્લા બે મહિનાથી બોરતળાવ યોગ કક્ષામાં નિયમિતપણે યોગ અભ્યાસ કરવા માટે આવે છે અને એને થયેલા લાભ વિશે આપણે જાણશું. તો હિતેશભાઈ.
મારું નામ છે હિતેશભાઈ પટેલ. હું છેલ્લા બે મહિનાથી આ યોગ કરવા આવું છું અને નિયમિત જ આવું છું અને ભાવનગર બોર તળાવ અને દિલીપભાઈના માર્ગદર્શન પ્રમાણે યોગ કક્ષામાં અને યોગ કરવામાં આવું છું. અને મારું વજન હતું એકસો ને બે કિલો અને વજન પેટે વધારે હતું અને અત્યારે મારે નવ કિલો વજન ઓછું થયું છે અને મને બહુ સારું છે શરીર માટે અને તંદુરસ્ત સારું છે, શરીરમાં પુષ્ટિ સારું છે અને શાંતિ, મને પણ શાંતિ છે.
તો હિતેશભાઈએ ખૂબ સુંદર મજાની વાત કરી કે લગભગ લગભગ બે મહિનાની અંદર એમનું વજન નવ કિલો વજન છે એ ઘટી ગયું. તો યોગના માધ્યમથી તમે સો ટકા વજન ઘટાડી શકો છો. નિયમિતપણે યોગ અભ્યાસ, આસન, પ્રાણાયામ કરી અને ખાનપાનમાં સુધાર થોડો કરો એટલે સો ટકા આપનું વજન ઘટે છે. તો પૂરા ગુજરાતની અંદર પતંજલિ યોગ સંસ્થાન અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડની અનેક યોગ કક્ષાઓ ચાલે છે. તો એ યોગ કક્ષાના માધ્યમથી આપણું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આપણે પૂરા ગુજરાતના લોકોને એક સંદેશ દેવા માગીએ છીએ કે તમે કોઈ પણ સ્થળ ઉપર, કોઈ પણ શહેરની અંદર, કોઈ પણ સિટીની અંદર તમે નિયમિતપણે યોગ કક્ષામાં સવાર સાંજ યોગ અભ્યાસ કરવા માટે જઈ શકો છો. ઓમ પ્રણામ.